હવા. એક વખતની વાત છે, ગુજરાતના એક નાનકડા ગામમાં એક છોકરો રહેતો હતો, જેનું નામ હવા હતું. હવા એક ખૂબ જ ગરીબ કુટુંબમાં જન્મ્યો હતો. તે ખૂબ જ મહેનતુ અને નિષ્ઠાવાન હતો. તેની માતા-પિતા તેને ખૂબ જ પ્રેમ કરતા હતા અને હંમેશા કહેતા કે તે એક દિવસ મોટી વ્યક્તિ બનશે. હવાને બાળપણથી જ નદીની આસપાસનો વિસ્તાર ખૂબ જ પસંદ હતો. નદીનું સુમસામ પાણી અને તેની કિનારેના વૃક્ષો તેને ખૂબ આકર્ષતા. તે નદીમાં મચ્છી પકડતા, તરતા અને કિનારે બેસીને ચિત્રકામ કરતા ઘડિયાળના કલાકો વિતાવતો. હવા જાણતો નહોતો કે તે નદીની અંદર એક રહસ્ય છુપાયેલું છે, જે તેના જીવનને સદાય માટે બદલી નાખશે. એક દિવસ જ્યારે હવા નદીની કિનારે બેઠો હતો, ત્યારે તેને પાણીમાંથી એક સુંદર અવાજ સંભળાયો. એ અવાજ ઘણો મીઠો હતો અને હવા એ અવાજના પ્રત્યે આકર્ષાઈ ગયો. તેણે એ અવાજનો પીછો કરવા નક્કી કર્યું અને નદીમાં તરવાનું શરૂ કર્યું. પાણીના અંતરમાં પહોંચતા તેને એક સુંદર પ્રકાશ દેખાયો. હવાને વધુ નજીક જઈને જોયું તો તેને સમજાયું કે એ પ્રકાશ નદીની રાણીનો છે. નદીની રાણી ખૂબ જ સુંદર હતી. તે પાણીના છાંટામાંથી પ્રગટ થઈને હવાને કહ્યું, "હવા, તું નડતરના પાળનહાર છે. તારા પ્રેમ અને દયાથી હું ખૂબ ખુશ છું. હું તું મારી સેવા કરીશ? હવા આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે કહ્યું, "હું શું કરું, મોની રાણી?" નદીની રાણીએ હવાને કહ્યું, "હવા, તું તારા ગામને પાણીના સંકટમાંથી મુક્ત કરી શકે છે. તારે એક પવિત્ર યાત્રા કરવી પડશે અને નદીના પવિત્ર સ્થળેથી પાણી લાવવું પડશે." હવાને નદીની રાણીના આદેશને માની લીધો. તે તરત જ પોતાની યાત્રા માટે તૈયાર થયો. તેણે પોતાના માતા-પિતાને વિદાય લઈ અને નદીના પવિત્ર સ્થળ તરફ પ્રસ્થાન કર્યું. યાત્રા ઘણા કપરા રહી. હવાને વન, પર્વત અને નદીઓ પાર કરી. તેની યાત્રામાં અનેક મુશ્કેલીઓ આવી, પણ હવાને હિંમત નહીં હારી. તે સતત આગળ વધતો રહ્યો અને આખરે પવિત્ર સ્થળે પહોંચ્યો. પવિત્ર સ્થળે પહોંચીને હવાને પૂજા કરી અને નદીના પવિત્ર પાણીને પાત્રમાં ભર્યું. તે પવિત્ર પાણી લઈને પોતાના ગામ તરફ પાછો ફર્યો. યાત્રામાં ઘણી કપરાઈઓનો સામનો કરવો પડ્યો, પરંતુ તેની હિંમત અને નિષ્ઠાએ તેને સફળ બનાવ્યો. ગામમાં પહોંચતા જ હવાને પવિત્ર પાણી નદીમાં નાખ્યું. પવિત્ર પાણી નદીમાં ભળી ગયા પછી નદી ફરીથી વહેવા લાગી. ગામના લોકો આદરણીય અને ખુશીથી ઝૂમી ઉઠ્યા. તેને ફરીથી સ્વચ્છ અને મીઠું પાણી મળ્યું. ગામના લોકો હવાને ખૂબ વખાણ કરવા લાગ્યા. તેઓ કહેતા હતા કે હવાને તેના માટે જીવ બચાવ્યો. હવાને તેનો નાયક બની ગયો. તેની મહેનત અને નિષ્ઠા માટે ગામના લોકો એનો આદર કરતા.
વર્ષો બાદ હવા ગામના મુખ્ય માણસ બની ગયો. તેણે પોતાના જીવનમાં ગામના લોકોની સેવા કરી અને તેની ભલાઈ માટે કામ કર્યું. હવાને નદીની રાણીના આશીર્વાદથી પોતાના ગામને પુનર્જીવિત કર્યું અને તે આખા વિસ્તારમાં પ્રસિદ્ધ થયો. અમે હવાને એ જ કહીશું કે હવા, તારા પ્રેમ અને દયાથી તું અમારો નાયક છે. તારી મહેનત અને નિષ્ઠા માટે અમે તને હંમેશા યાદ રાખીશું. તારા જેવા વ્યક્તિઓથી જ આપણા સમાજને સાચા અર્થમાં વિકાસ મળે છે. હવા અને નદીની રાણીની આ વાર્તા આદર્શ મૂલ્યોથી ભરપૂર છે. તે જણાવે છે કે હિંમત અને નિષ્ઠા દ્વારા દરેક સંકટને દૂર કરી શકાય છે. આ વાર્તા આજના યુવાનો માટે પ્રેરણાનો સ્ત્રોત છે.